હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં ભાઈ ટ્યુશનની શરૂઆત થઈ ગઈ હતી. બધું જ કામ મેં અને મમ્મીએ કમ્પ્લીટ કરી દીધું હતું. અને રવિવાર પછીનો સોમવાર આવે એટલે બધાને આળસ થાય. છોકરાઓને તો આળસ થાય, મને પણ આળસ થાય. સવારે વહેલું ઉઠીને ફટાફટ બધું કામ કરવાનું હોય, ટાઈમ ટુ ટાઈમ ફ્રી થઈ જવાનું હોય કે જેથી છોકરાઓ આવે ત્યાં આપણે ટ્યુશનમાં શાંતિથી બેસી શકીએ, દોડાદોડી ના થાય. તો એટલા માટે મેં પણ બધું કામ ફટાફટ તો કર્યું હતું, પણ છોકરાઓ તો થોડાક લેટ જ હતા. તો તમે જોઈ શકો છો હજી 3-4 છોકરાઓ જ આવ્યા છે. કેમ કે રવિવારે થોડોક આરામ કર્યો હોય, રમ્યા હોય તો સવારે ઉઠવાની આલ આવે, ટ્યુશનમાં જવાની તકલીફ થાય, તો એવું બધું ચાલતું રહેતું હોય છે. તો કંઈ વાંધો નહીં, ચલો છોકરાઓ તો એની રીતે ધીમે ધીમે આવશે. તો સાથે સાથે આપણે પહેલું જ કામ કરવાનું હોમવર્ક ચેક કરવાનું અને જે પણ આપણે વાંચવા માટે અને તૈયાર કરવા માટે આવ્યું હોય એ આપણે પૂછી લઈશું એમ. તો પહેલું કામ હું એ જ કરું છું, પહેલાં હોમવર્ક ચેક કરવાનું અને હોમવર્કમાં જે પણ આપ્યું હોય એ મોઢે પૂછવાનું, સ્પેલિંગ હોય તો સ્પેલિંગો પૂછવાના. તો મંડે હોય ને તો એક ધોરણની અંદર ઇંગ્લિશનો લેક્ચર હોય તો એક ધોરણની અંદર ગણિતનો લેક્ચર હોય, કેમ કે ગણિતવાળાને થોડોક વધારે ટાઈમિંગ આપવો પડે, તો એની સાથે સાથે આપણે ઇંગ્લિશ કવર કરી શકીએ. તો જ્યારે ઇંગ્લિશ આજે છે ને સોમવાર છે તો પાંચમા ધોરણવાળાને મેથ્સનો લેક્ચર છે, તો આજે મારે કાટકોણ શીખવાડવાના છે. જે આપણે નાના હતા ત્યારે ખૂણા બનાવવાનું આવે તો એ ખૂણા બનાવવાનું આજે કરવાનું હતું. અને એ જ રીતે સામે ઇંગ્લિશનો લેક્ચર હતો, તો ઇંગ્લિશના લેક્ચરની અંદર મેં એમ લોકોને 1 to 10 એક વખત રિપીટ કરાવડાયા હતા. અને પછી એબીસીડીની અંદર જે સ્પેલિંગો આવે તો એ સ્પેલિંગો એપલ છે, બોલ છે, એ રીતના એને એ ચાલુ કર્યું હતું. તો બસ એ જ રીતે મારે ટ્યુશનની શરૂઆત ધીમે ધીમે થાય છે, છોકરાઓ આવે છે અને આ રીતે આપણે આગળ કરતા રહીશું. 9થી 10:30 ટ્યુશન કર્યા પછી બપોરે સરસ મજાની રસોઈ બનાવી અને આજે બનાવ્યું હતું આખા કેળાનું મતલબ આખા કેળાની પાકલ કેળાનું શાક. તો પાકલ કેળાનું શાક ભાઈ અમે 3 જણા ઘરે હોય તો અમને ભાવે, કેમ કે આજે ધવલ પણ ઘરે નતા, એ ઓફિસ ગયા હતા. અને બપોર પછી મમ્મી ગયા હતા એક રિલેટિવને દવાખાને એડમિટ કર્યા છે, તો એમની ખબર પૂછવા માટે ગયા હતા. તો એ બપોરે 3:30 નીકળી ગયા હતા, એટલે 5 5:15 થતાં એ કે હું રિટર્ન આવી જઈશ એમ. તો એટલા માટે બપોરે ઉઠીને પહેલું કામ મારે એ કરવાનું હોય કે કપડાં વાળવાનું ને થોડુંક કચરો વાળવાનું, કેમ કે માટી બહુ ઉડતી હોય એટલા માટે. અને જો કે ચોમાસામાં હમણાં એક બહુ સરસ ફાયદો છે કે માટી નથી ઉડતી ને તો એવી આમ શાંતિ રહી છે ને કે આપણે કદાચ કચરું વાળ્યું ના હોય ને તો પણ ચાલતું રહે. તો એ રીતે ભાઈ સવાર બપોરે 4 વાગે અરાઉન્ડ ઉઠી ગઈ હતી અને ધવલ 4 વાગે આવી ગયા હતા. તો આવી ગયા હતા ને તો મસ્ત મજાના એના કંપનીના નીચે જે છોલે મળે છે, છોલે કુલચે, તો એ લેતા આવ્યા હતા. તો મને ઊંઘમાંથી ઉઠાડીને કે ના તું ખાઈ જ લે, તો એટલા માટે મેં છોલે કુલચે ખાધા, એટલે ફૂલ પેટ થઈ ગયું હતું. અને પછી મારે જે ઘરનું કામ હતું એ કામ કરવા લાગી હતી.
હેલો, તો અત્યારે ભાઈ તૈયારી થઈ ગઈ છે રસોઈની. તો આજે રસોઈમાં શું બનાવવાનું છે તમને કહી દઉં. તો તમને આ રોટલા જોઈને ખબર પડી ગઈ કે pizza. તો આજે pizza નો પ્રોગ્રામ છે અને pizza નો પ્રોગ્રામ એટલે બન્યો છે કેમ કે મોલમાં ગયા હતા ત્યારે બધું લઈ આવ્યા હતા શનિવારે. રવિવારે ગાંધી, શનિવાર પાછા ગાંધીનગર વયા ગયા હતા. પછી રવિવારે કાલે થોડું ઘણું મને થોડું ખરખું નહોતું એટલા માટે નહોતા બનાવ્યા. અને આજે એમ જ થાય છે કે હું pizza નહીં ખાઉં, ચાખીશ થોડો, બાકી ખાવાની ઈચ્છા નથી. એટલે આજે ભાઈ બધાને ફાઇનલી pizza ખવડાવી દઈએ. અને આપણે દેશી ઓવન દર વખતે જે પણ આપણે જુગાડ કરીએ છીએ એ જુગાડથી આપણે મસ્ત મજાના pizza આપણે બનાવવાના છે. તો જો અહીંયા આપણે pizza બનાવવા મૂકી દીધા છે અને આ વખતે આપણે લઈ આવ્યા છીએ કેચઅપ તૈયાર, pizza સોસ તૈયાર લઈ આવ્યા છે. ધવલા ભાળી ગયા ને મોલમાંથી, એટલે વેબાનો છે pizza પાસ્તા સોસ, તો એ છે. સાથે સાથે બધું શાકભાજી છે, જો કેપ્સિકમ છે, ઓનિયન છે, ટમેટા છે. અને ઘણા એમ કે ટમેટા ન નખાય, પણ ઘણી જગ્યાએ ટમેટા હોય છે. અને સાથે કોર્ન પણ છે, બીજું ચીઝ છે. તો આ વખતે કંઈક નવું ચીઝ મિલ્કી મિસ્ટીનું હતું એ લાવ્યા છીએ, જે pizza વાળું જે તમને મેં બતાવ્યું હતું એ. હવે ટેસ્ટ કર્યા પછી ખબર પડે કે આ pizza માટે સ્પેશિયલ છે કે નહીં. બાકી આપણે અમૂલનું તો છે જ ઓલરેડી, એ આપણે લઈએ. હું તો લાવી જ છું અમૂલનું, મને તો વધારે અમૂલનું જ ગમે છે. પણ આ વખતે કંઈક નવું ભાળ્યા એટલે આપણે ધવલ તો અમારે રહી જ નહીં, કંઈક નવું ભાળે એટલે એમ કે આ લેવું છે, આ ટ્રાય કરવા માટે, આ ટેસ્ટ કરવા માટે લેવું છે, એટલે આપણે લઈ લીધું છે. ચાલો હવે મસ્ત મજાના pizza બનાવી નાખીએ. અને મમ્મી પપ્પા અત્યારે બંને આપણા vlog જોવે છે, 7 વાગે vlog આવી ગયો એટલા માટે. તો ચલો ફટાફટ pizza બનાવી દઈએ. ગયા વિડીયોમાં અમે લોકોએ જે હોળી બનાવી હતી ને, તો એ છે ને પપ્પાએ જોયું હતું, પણ એને નહોતી ખબર કે અમે આવું બધું કરીએ છીએ ઘરે. તો અત્યારે એને એમ થયું કે હું કંઈક બીજું બનાવું, તો એ બનાવી લઈને પછી હું બતાવું હું બનાવ્યું એ. ત્યાં સુધી ટ્રાય કરવા દઈએ. પણ ધીમે ધીમે અમને અમારા ઘરમાં બધાને નાનપણ યાદ આવી ગયું છે. તો તમે પણ આવી રીતે ક્યારેક ભાઈ વિડીયોની અંદર નાની નાની આવી રીલ્સો બનાવતા રહ્યો અને ક્યારેક ઇન્સ્ટાગ્રામમાં મને ટેગ કરતા રહ્યો કે ભાઈ અમે હતા ને આવું કંઈક કામ કરીએ છીએ, આવું કંઈક બનાવીએ છીએ, જેથી આપણને આપણા નાનપણની કંઈક ને કંઈક યાદ બધી આવે એની, અને થોડુંક આપણું માઇન્ડ ફ્રેશ થાય અને આપણે યાદ કરીને ખુશ પણ થઈએ કે હું નાનો હતો ત્યારે કંઈક આવું બનાવતો, હું નાની હતી ત્યારે કંઈક આવું બનાવતી. તો એ રીતે કંઈક મજા જ એની અલગ હોય છે. તો અહીંયા જુઓ ભાઈ પપ્પા છે ને એની રીતે અત્યારે ચાલુ કર્યું છે. બનશે તોય બતાવીશ ને નહીં બને ને તોય બતાવીશ. તો પપ્પા જો ઘણા બધા કાગળ લઈને બેઠા છે. જો મમ્મીને બધાને પહેલાં આજે મમ્મીને બેહાડી દીધા છે જમવા માટે. તો મમ્મી છે ને હમણાં ટેસ્ટ કરીને કહેશે કે કેવા બન્યા છે. જો કે આ બધું બહારથી સોસ ને એવું લઈ આવ્યા છીએ એટલે જો કે સારું જ બને.
ના, સરસ બન્યા છે.
સરસ બન્યા ને, બધું મેલ્ટ થઈ ગયું છે ને.
હા, સરસ મેલ્ટ થઈ ગયું છે.
જો આપણે આ pizza નો એક ટુકડો લઈ લીધો છે ચાખવા માટે. અને પપ્પાનું કામકાજ હજી ચાલુ જ છે. પપ્પા કામ પતી જાય પછી કહેજો, હું જમવા બેસાડી દઈશ.
આપણે plan બનાવવાનું છે.
કયું plan બનાવવાનું? ક્રેશ થયેલું ખાજુ?
અમદાવાદમાં જે ઇન્ડિયન એરલાઇન્સનું પ્લેન જે ક્રેશ થયું હતું ને, એ ટાઈપનું પ્લેન બનાવવાનું છે.
હા,
અને એના માટે 5 પાંખિયા બનાવવા પડે આ રીતે. અને છેલ્લે આ 3-4 તો બનાવી નાખીશ. છેલ્લું પાંખિયું કઈ રીતે બનાવવું, પછી એને કઈ રીતે જોઈન્ટ કરવું, એ આ હું શીખવાડીશ.
ઓહો, આજ તો હાલો ભાઈ શીખવાનું છે ઘણું બધું. અને અત્યારે pizza ખાવા બેસી ગયા છે અને મેં પણ લઈ લીધો છે એક ટુકડો. તો ખરેખર ટેસ્ટ મસ્ત આવ્યો છે, કેમ કે મેં થોડુંક જે મેયોનીઝના હું ડોટ ડોટ કરીને નાખતી ને એની જગ્યાએ અત્યારે મિક્સ કરીને જ મેં મેયો એડ કરી દીધું છે થોડું એવું. અને બાકી તો pizza સોસ રેડીમેડ હતો. અને અત્યારે બીજો pizza મૂકી દીધો છે, ચલો ખાઈ લઈએ. પપ્પાએ જો plan બનાવી નાખ્યું છે તો બતાવી દો પપ્પા અમને કેવું બનાવ્યું.
જો પેલા આ 4 હોય આ તો કમ્પ્લીટ કરેલા છે.
હમ
આ જે બનાવવાના પાંખિયા હોય ને એ હું તમને બતાવી દઉં. આ રીતે ચોરસ કાગળ હોય ને, એમાં આમ પેલા વાળવાના ચારે બાજુ, પછી પાછું એને ઊંધું કરી નાખવાનું, પછી આ રીતે,
હમ હમ હા
ત્યાં પાછળથી આમ અને આમ, આ કમ્પ્લીટ 1 2 3 4 5, પછી પાંચેયને ભેગું કરવાના.
હા 5.
એ
જો આપણું પ્લેન ધીમે ધીમે બને છે હો. બહુ કહેવાય પપ્પા તમને અત્યારે હજી યાદ છે, અમને તો ભૂલાઈ ગયું હતું કે મમ્મી? તો એ છેલ્લે મમ્મીને જ યાદ આવ્યું હતું, મને ને ધવલને તો યાદ નહોતું આવ્યું. તો અત્યારે જો મમ્મી બનાવે છે અને સાથે સાથે મમ્મીને pizza પણ ખવાઈ ગયા છે. અને જો પપ્પાએ પ્લેન બનાવ્યું ને એના ખુશીમાં પપ્પાના pizza ખવડાવી દઈએ. પણ એ પહેલાં કેવલભાઈ આવી ગયા ક્લાસીસથી, તે એને બેસાડી દઈએ. તો આપણે એને દઈ દઈએ એટલે હમણાં બેસી જાય. હાથ મોઢું ધોવા ગયા છે. અને અહીંયા જો પપ્પાએ પ્લેન જોઈન્ટ કરી દીધું છે, 3 પાંખિયા થઈ ગયા છે જોઈન્ટ. અને હવે ચોથું ને પાંચમું પાંખિયું છે એ જોઈન્ટ થાય છે. પહેલાં એ બંને જોઈન્ટ થશે અને પછી ત્રણ એને ત્રણ સાથે જોઈન્ટ કરવાના. વાહ પપ્પા વાહ. જુઓ આપણે પ્લેન બનાવ્યું છે એ પાંખિયાવાળું જોરદાર હો. 5 પાંખિયાની મદદથી પ્લેન બનાવેલું છે. તો જુઓ ભાઈ મસ્ત મજાનું પ્લેન બનાવ્યું છે. સારું ચલો પપ્પા, તો હવે આપણે ખાઈ લો. પાંખિયાવાળું પ્લેન બનાવ્યું.
જો pizza.
હાલો આમાં બેસી જાવ. ક્યાં જવું છે?
નથી જવું? નહીં જાવ તો એ ઘરે આવશે મમ્મી.
એ વાત તો સાચી, જ્યાં લખ્યું હોય મોત ત્યાં જ થાય.
હા, તો જો અહીંયા pizza ખાવા બધા બેસી ગયા. ટેસ્ટ કરીને કહેજો કેવું બન્યું.
બીજે દિવસે સવારમાં છે ને મમ્મીને જવાનું હતું એક જગ્યાએ સગાઈમાં, રિલેટિવ્સને ત્યાં. તો આ રીતે ભાઈ અમારે ટ્યુશનમાં આડાઅવળું ચાલતું રહે છે, એટલા માટે અમે બંને અલગ નથી કરતા, બંને જોઈન્ટ જ રાખ્યું છે કે જેથી જ્યારે મમ્મીને જવું હોય ત્યારે એ પણ જઈ શકે અને મારે જવું હોય ત્યારે હું પણ જઈ શકું. એટલા માટે આપણે બે જોઈન્ટ રાખેલું છે ટ્યુશન, એકાબીજા સંભાળી શકીએ. અને મામા છે ને મમ્મીને બંનેને જોડે જ જવાનું હતું, એટલે બંને સાથે ગયા સગાઈમાં. અને મેં કરાયું ત્યાર પછી બધા છોકરાનું ટ્યુશન. અને ઘણા એમ કહેતા હશે કે આજ ભાઈ ટ્યુશન કરાવતા કરાવતા છોકરાને ભણાવતા ભણાવતા ક્યાં vloging ચાલુ કરી દીધું છે. તો હું એટલે જ પાછળથી વોઇસ નાખું છું જેથી છોકરાઓ ડિસ્ટર્બ ન થાય અને છોકરાઓને બધાને લખવાનું આપી દઈએ અને પછી જે એ 2-4 મિનિટ રહીને આપણી પાસે વચ્ચે, એમાં મેં અહીંયા vlog લીધો હતો. અને ઘણા છોકરા વાંચે છે, ઘણા લખે છે અને ઘણા ભાઈ એના ને એના કામમાં જ વ્યસ્ત છે. જેમ કે કાટકોણને એવું બનાવવા માટે આપ્યું હતું એ. અને આજે ભાઈ છોકરાઓને, 3 છોકરાઓને તો સોફા ઉપર પણ બેસાડવા પડ્યા હતા, કેમ કે ફૂલ થઈ જાય તો થોડાક અલગ અલગ બેસે તો શાંતિથી પણ બેઠા રહે.
જો પપ્પાને ઘરે આવીને એટલે ખાધા પીધા વગર ન જવાય એવું હોય કે કંઈક ને કંઈક ખાવા મળે. તો જો હાંડવો બનાવ્યો છે અને બા મોબાઈલ રમે છે. બા કેમ છે? મજામાં? કેવો વરસાદ? હારા મારો હમણાં તો આવ્યો નથી. આ જો મમ્મી હાંડવો બનાવ્યા. કેમ છે મમ્મી?
સારું સારું હો.
અને જો હાલો આપણે હાંડવો ખાઈ લેવી અને પછી જાવી. હાડા હાથ ઉપર થઈ ગયું છે ને, હમણાં પપ્પાને રાહ શું, પપ્પા આવે એટલે હમણાં નીકળીએ. આજે ભાઈ ફરી નવો પ્રોગ્રામ થઈ ગયો છે અને ગઈકાલે pizza તો ખાધા, પણ રોજ રાતે કંઈક ને કંઈક ખાવા પીવાની માથાકૂટ હોય અમારે. તો અત્યારે બનાવ્યા છે પૌવા વડા. તો પૌવા વડા છે ને આની પહેલાં એક બે વાર બનાવેલા છે, તો બહુ મસ્ત બને. અને અત્યારે જો સરસ મજાની થેપલી જેવું એટલે વડા જેવું બનાવી નાખવાનું મસ્ત મજાનું. અને પછી આપણે તેલમાં એને લાલ થવા દેવાનું, ત્યાં સુધી પકવવાનું. તો અહીંયા સાઈડમાં મારી પાસે છે જ ઓલરેડી. જો આવા આવા લાલ થવા દેવાના અને એટલા ટેસ્ટી અને સરસ લાગે કે. અને અમે હમણાં જમવા બેસી જશું. અને બીજું એ કે જો તમારે આની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટ કરો, આપણે તમને નેક્સ્ટ ટાઈમ રેસીપી પણ આપશું.